સુરત જિલ્લાના કીમ કોસંબા વચ્ચે મોટી રેલ દુર્ઘટના કરવાનું કાવતરું નિષ્ફળ ગયા બાદ કેન્દ્રીય અને સ્થાનિક એજન્સીઓ તપાસ કરી રહી હતી. ખાસ કરીને કેન્દ્રીય ગૃહ મંત્રાલયની નજર આ ઘટના પર હતી. ત્યારે એનઆઈએ અને અન્ય તપાસ એજન્સીઓને ત્યારે એનઆઈએ અને અન્ય તપાસ એજન્સીઓને ઘટનાને પ્રથમ જોનાર રેલકર્મી સુભાષ પોદ્દાર પર શંકા ગઈ હતી, કારણ કે સિત્તેરથી વધુ પેડલોક અન્ય કોઈ સામાન્ય વ્યક્તિ ઓછા સમયમાં કાઢી શકે એ અશક્ય હતું. જ્યારે આ ઘટના પ્રકાશમાં આવી તે પહેલાં ત્રણ ટ્રેન ત્યાંથી પસાર થઈ હતી, પરંતુ ત્રણેય ટ્રેનના લોકો પાયલોટને કોઈપણ શંકાસ્પદ વસ્તુ નજર આવી ન હતી. કોઈપણ ફૂટપ્રિન્ટ કે અન્ય શંકાસ્પદ વસ્તુ ઘટના સ્થળેથી મળી આવી ન હતી. તેથી એનઆઈએને પહેલાથી જ શંકા હતી કે સુભાષ ખોટું બોલી રહ્યો છે. પોલીસ અને એજન્સીઓએ સુભાષની ઉલટ તપાસ હાથ ધરી હતી, જેમાં તે પૂછપરછમાં આરોપીઓ ભાંગી પડ્યા હતા અને પોતે જ આ કાવતરું કર્યું હોવાનું જણાવ્યું હતું. પોલીસે સુભાષકુમાર પોદ્દાર, શુભમ જયપ્રકાશ જયસ્વાલ અને મનીષકુમાર સૂર્યદેવ મિસ્ત્રીની ધરપકડ કરી હતી. આ ત્રણેય આરોપીઓએ કીમ કોસંબા વચ્ચે કીમ ખાડીના બ્રિજ ઉપર શનિવારે વહેલી સવારે અપલાઇન ઉપર રેલવે ટ્રેકની પેડલોક અને ફિશપ્લેટ કાઢી નાખી ટ્રેન ઉથલાવવાનું કાવતરું ઘડ્યું હતું, જેમાં એકોતેર જેટલા ઈઆરએસ અને બે જોગ્સ ફિશપ્લેટ કાઢી પાટા ઉપર ગોઠવી દેવામાં આવ્યા હતા. બાદમાં રેલકર્મી સુભાષ પોદ્દારની સતર્કતાથી મોટી દુર્ઘટના અને જાનહાનિ ટળી હોવાની વાત સુભાષ પોદ્દારે ઉપજાવી કાઢી હતી. બાદમાં રેલકર્મી સુભાષ પોદ્દારની સતર્કતાથી મોટી રેલ દુર્ઘટના અને જાનહાનિ ટળી હોવાની વાત સુભાષ પોદ્દારે ઉપજાવી કાઢી હતી. બનાવ અંગે કીમ સ્ટેશનના માસ્ટરને જાણ કરવામાં આવતા તેમણે તાત્કાલિક ટ્રેનને કોસંબા રેલવે સ્ટેશન પર થોભાવી દેતા મોટી દુર્ઘટના ટળી ગઈ હતી. પેટ્રોલિંગ કરી રહેલા સુભાષ પોદ્દારે રેલવે ટ્રેક ઉપર ત્રણ અજાણી વ્યક્તિની ચહલપહલ જોઈ હોવાની વાત તપાસ દરમિયાન કરી હતી. વહેલી સવારે પાંચ કલાકની આસપાસ ટ્રેક ઉપર અજાણ્યા શખ્સોને જોતા તેઓએ બૂમો પાડતા તાત્કાલિક ત્યાંથી અજાણ્યા શખ્સો નાસી છૂટ્યા હતા તેવી પણ વાત તપાસ એજન્સીઓને જણાવી હતી. આ કાવતરું કરવાનું મુખ્ય કારણ ત્રણેય આરોપીઓને પોતાનો એવોર્ડ અને પ્રસિદ્ધિ મળે તથા પોતાની રાત્રિના સમયની મોન્સૂન નાઇટ ડ્યુટી ટૂંક સમયમાં જ બંધ થઈ જનાર હોવાથી તેથી આ નાઇટ ડ્યુટી ચાલુ રહે જેથી બીજા દિવસમાં ઓફ મળે છે, જેમાં ફેમિલી સાથે બહાર જઈ શકાય તે હેતુથી આવો બનાવ બને તો મોન્સૂન નાઇટ ડ્યુટી લંબાઈ જાય અને લાંબા સમય સુધી ચાલે તેવો હતો. આ સાથે જ સોશિયલ મીડિયામાં પ્રખ્યાત થવા, પ્રમોશન મેળવવા માટે અને રેલવે તરફથી ખાસ એવોર્ડ આવી ઘટનાઓમાં સતર્કતા માટે આપવામાં આવે છે એ મેળવવા માટે ત્રણેય આરોપીઓએ આ કૃત્ય કર્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે.
સુભાષ સૌથી જૂનો કર્મચારી છે, નવ વર્ષથી નોકરી છે. મનીષ છેલ્લા દોઢ વર્ષથી કામ કરે છે અને ત્રીજો શુભમ છે, એ તો કોન્ટ્રાક્ચ્યુઅલ લેબર છે, એ તો થોડાક દિવસથી જ આવ્યો છે. એટલે સુભાષના કહેવાથી મનીષ એની સાથે રહ્યો છે અને આ કૃત્યને અંજામ આપેલું છે. તો આમાં મુખ્ય આરોપી સુભાષ છે.
સર, ત્રણેય આરોપીઓ કયા કયા પદ ઉપર કામ કરે છે રેલવે?
ત્રણેય ટ્રેક મેન્ટેનન્સની જવાબદારી નિભાવે છે ટ્રેકમેન તરીકે.
સર, આ લોકોનો
સાહેબ, આ લોકો પ્લાન ક્યારે બનાવ્યો હતો આવું કરવાનું?
આ વિષય ઉપર સુરત ગ્રામ્ય પોલીસ તપાસ કરી રહી છે કે આ વિચાર ક્યારે આવ્યો. વિચાર સુભાષને આવ્યો છે એ એ કન્ફેશનમાં જાણવા મળેલું છે, પણ ક્યારથી કઈ રીતે આ વિચાર આવ્યો એ બાબતે અમે તપાસ કરી રહ્યા છીએ.
સર, એમનો એમનો મુખ્ય મુખ્ય ઉદ્દેશ શું હતો કે
સર, કયા પોઈન્ટ છે જેના આધારે શંકા ગઈ કે આ આરોપીઓ છે? કયા એવા પોઈન્ટ છે?
સૌપ્રથમ જે ફરિયાદ, જે કન્ટેન્ટ ફરિયાદની છે, જે ઇજનેર રેલવે વિભાગના ફરિયાદી બન્યા છે, બનાવની હકીકત પાંચ પછીની બતાવે છે. પણ પોલીસે જ્યારે આ ફોટોગ્રાફ મળ્યા અને આ ત્રણે ત્રણ જણાની પૂછપરછ અને એમાં ખાસ કરીને સુભાષની જે પૂછપરછ કરવામાં આવેલી, તો આ બનાવમાં જે ટ્રેન પસાર થાય છે એમના ટાઈમિંગ પણ ખૂબ જ અગત્યના છે. પાંચ વીસ પછી આ એમણે જોયું કે આવી રીતે ફિશ પ્લેટ અને એઆરસી પેડલોક ટ્રેક ઉપર પડ્યા છે. પછી એમણે ફોટો અને વીડિયો લીધા અને જે સંબંધિત એમના રિપોર્ટિંગ ઓથોરિટી હોય એ લોકોને અને જાનમાલને બચાવવા માટે એમણે ત્યાં રિપોર્ટિંગ કરી અને ગરીબ રથ ટ્રેનને રોકાવડાવ્યા. પણ એ ટાઈમિંગ જે છે એ એમના મોબાઈલમાં રિસાયકલ બિનમાંથી મળેલ વીડિયો અને ફોટોગ્રાફ સાથે કોઈ રીતે મેચ નથી કરતા. એક ચાર સત્તાવનનું મળે છે, બીજું બે છપ્પન, બે સત્તાવન, ત્રણ ચૌદનું મળે છે. એટલે આ જે જે એફઆઈઆરની કન્ટેન્ટમાં જે હકીકત દર્શાવેલી છે એ આ મળેલા પુરાવાઓથી સંપૂર્ણ રીતે વિસંગત મળે છે.
સર, એમનો મુખ્ય ઉદ્દેશ શું હતો?
સર, ખરેખર આરોપીઓનો ઇન્ટેન્શન હતો?
મુખ્ય ઉદ્દેશ શું હતો? ખરેખર ટ્રેનને ઉઠલાવવાનો કે ખાલી માત્ર તેમને બીવડાવવા માટેનો કે કોઈ?
મુખ્ય ઉદ્દેશ્ય આમાં આ રીતે આટલા આટલું એક્સિડન્ટ રોકી અને બચાવ્યા એ બાબતે પ્રસિદ્ધિ અને ઇનામ મેળવવાનું હતું.
સાહેબ, આ બધું કર્યું તો વીસ મિનિટની અંદર જ આ લોકો ત્રણ જણા કર્યું છે.
આ મેં તમને જે રીતે કીધું એ રીતે રિકન્સ્ટ્રક્શન પોલીસ આવનારા દિવસોમાં રિમાન્ડ મેળવીને કરશે. હવે બે છપ્પનનો, બે સત્તાવનનો જે ફોટોસ મળે છે અને પછી ચાર સત્તાવને ઉતારેલી અઠ્યાવીસ સેકન્ડની ક્લિપ મળે છે, તો આ આખા રૂટ ઉપર ચાર કિલોમીટરના રૂટ ઉપર આ ત્રણ જણા જ છે. તો જે રીતે એક કિમથી કોસંબા તરફ જવું, કોસંબાથી કિમ પાછું આવવું, ફરી પાછું કિમથી કોસંબા જવું, કોસંબાથી કિમ પાછું આવવું, એવા આવા ચાર સર્કલ થાય છે. તો એ આખું રિકન્સ્ટ્રક્શન કર્યા પછી જ ખબર પડશે. પણ ફોટોગ્રાફ તો એ લોકોએ બે સત્તાવને લીધેલા જ છે અને જે મનીષના ફોનમાંથી ડિલીટ કરેલા હતા, જે રિસાયકલ બિનમાંથી પોલીસે રિકવર કરેલા છે. બંને મોબાઈલ પણ આપણે અત્યારે એફએસએલમાં ફોરેન્સિકમાં મોકલી રહ્યા છીએ.
સાહેબ, આ
જે ફોટોગ્રાફ શરૂઆતમાં મીડિયાના માધ્યમથી તમામને મળ્યા છે અને જે ઉપર રિપોર્ટિંગમાં આ લોકોએ મોકલેલા છે એ એ જ ફોટોગ્રાફ હોવાનું પોલીસનું માનવું છે કે ટ્રેક ઉપર એઆરસી પેડલોક એક બે ત્રણ ચાર એ રીતે પડેલા એ ફોટોસમાં દેખાય છે.
સર, આ ખોલ્યા પછી કોઈ ટ્રેન પસાર થઈ હતી એવું કોઈ કરી?
આમ તમે સમયગાળો જુઓ તો ઘણી બધી ટ્રેન્સ નીકળી ગઈ છે, તો ખોલીને પાછા મૂકી દેવા એ પણ શક્યતાને નકારી શકાય નહીં અને માત્ર ખોલીને નીચે મર્યાદિત સંખ્યામાં મૂકવાથી એ એક્સિડન્ટ થાય કે ના થાય એ પણ પ્રોબેબિલિટી છે. એ બાબતે પણ રેલવે ઓથોરિટીઝ અને રેલવે એન્જિનિયર્સ પાસેનું ટેકનિકલ ઓપિનિયન આપણે લઈ રહ્યા છીએ.
સાહેબ, ત્રણેયના વિરુદ્ધમાં કયા કયા ગુના નોંધાયા છે સરકારી?
સરકારી રાહે અત્યાર સુધીમાં કોઈ ગુના નોંધાય એવી હકીકત ધ્યાન પર આવતી નથી.
કયા નોંધાશે?
હવે ઓલરેડી ગુના બીએનએસના પણ નોંધાઈ ગયા છે, રેલવે એક્ટના પણ નોંધાયા છે, જેમાં આજીવન કેદની અને ઇવન કેપિટલ પનિશમેન્ટની એટલે કે મૃત્યુદંડની પણ જોગવાઈ છે એકસો પચાસમાં રેલવે એક્ટ એકસો પચાસ એક એ, એકસો પચાસ બે બી, આ મુખ્ય કલમ છે.
ઓકે.